આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રેરણા સંવાદ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના જુદા જુદા અંતરિયાળ તાલુકાઓની સરકારી શાળાઓમાં શિક્ષણનો ઉજાસ પાથરી રહેલા સાડત્રીસ જેટલા શિક્ષકો સાથે તેઓના ગાંધીનગરના નિવાસસ્થાને આમંત્રિત કરી તેઓની સાથે સંવાદ કરશે. ત્યારે મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે ગુજરાતના જુદા જુદા અંતરિયાળ તાલુકાઓની સરકારી શાળાઓમાં શિક્ષણનો ઉજાસ પાથરી રહેલા સાડત્રીસ જેટલા શિક્ષકોને આજે મારા ગાંધીનગરના નિવાસસ્થાને આમંત્રિત કરીને તેમના અનુભવો જાણવાનો મને અવસર મળશે, જેમાં મેઘરજ અને નસવાડી જેવા આદિવાસી વિસ્તારોના શિક્ષકોથી લઈને છેક કચ્છના અબડાસા, રાપર જેવા તાલુકાઓના શિક્ષકો પણ છે. કોઈએ શાળામાં વિજ્ઞાન પ્રત્યે વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા ઊભી કરી છે, તો કોઈએ શાળામાં સો ટકા હાજરી સુનિશ્ચિત કરીને વ્યસનમુક્ત શાળા ઊભી કરી છે. અનેક મુશ્કેલીઓ અને સંઘર્ષોને ઓળંગીને આ ગુરુજનોએ શિક્ષણનો યજ્ઞ અખંડ રાખ્યો છે. સારસ્વતો સાથેની આ સંવાદ સાચે જ પ્રેરણા સંવાદ બની રહેશે. ગુજરાતની શિક્ષણ યાત્રાને નવ ઉર્જા આપવામાં પણ આ શિક્ષકોનો અનુભવ ખૂબ ઉપયોગી બની રહેશે. Bureau report, Divyang News, Gandhinagar.